Kutch જિલ્લાના ભચાઉ તાલુકાના કાંઠા વિસ્તારમાં લાખાપર ગામમાં આજે એક દુઃખદ ઘટના બની છે, જ્યાં ગામના માલધારી પરિવારના બે કિશોર ગઈકાલે ભેંસો ચરાવવા સીમ વિસ્તારમાં ગયા હતા. મોડી રાત સુધી તેઓ પરત ન આવતા શોધખોળ હાથ ધરાઈ હતી. આ દરમિયાન આજે વહેલી સવારે કિશોરોના ચંપલ તળાવ કાંઠેથી મળતા તંત્રને જાણ કરાઈ હતી. ફાયર વિભાગની ટીમોએ ત્રણ કલાકની શોધખોળ બાદ બંનેના મૃતદેહ બહાર કાઢ્યા છે. લાખાપર ગામના માલધારી પરિવારના ચૌદ વર્ષીય કમલેશ બેચારભાઈ કોળી અને તેર વર્ષીય દલસુખ હરખાભાઈ કોળી નામના બે કિશોર ગઈકાલે ઘરેથી રાબેતા મુજબ પોતાની ભેંસો સહિતનો માલઢોર લઈને સીમ વિસ્તારમાં ચરાવવા ગયા હતા. સમયે ઘરે ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી. ગામની સીમમાં માલઢોર ચરાવવા ગયેલા બંને કિશોરના તળાવમાં ડૂબીને મોત થતા બંનેના પરિવારજનો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, જ્યારે સમગ્ર ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે.